Welcome to recipe of the week. જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે આજે હું તમારી સાથે શેની રેસીપી શેર કરવાની છું. તો હા, ગુજરાતીઓની આન બાન શાન અને ગુજરાતીઓનો ઓલ ટાઈમ ફેવરેટ એવા ગુજરાતી હાંડવાની રીત લઈને આવી છું. અને તમારી પાસે જો હાંડવાનો લોટ ના હોય તો તમે દાળ ચોખા પલાળીને કેવી રીતે ખીરું બનાવીને હાંડવો બનાવી શકો. અને આ હાંડવામાં એક જે સ્પેશિયલ વઘાર કરવામાં આવે છે એને લીધે હાંડવો એકદમ પોચો અને સરસ બનશે. અને બીજું કે આ હાંડવો બનાવવામાં મેં બિલકુલ બેકિંગ સોડાનો ઉપયોગ કર્યો નથી, છતાં પણ એકદમ સોફ્ટ અને જાળીદાર હાંડવો બન્યો છે. તો તમે આખો વિડીયો જરૂરથી જોજો. તો હાંડવો બનાવવા માટે મેં આ રીતે દાળ ચોખાનું માપ લીધું છે, તો બધું જ એક વાડકીથી માપીને જ લીધું છે. તો આ મેં 2 વાડકી ચોખા લીધા છે. ચોખા જે જાડા ચોખા આવે એ લીધા છે, તમે કોઈપણ ચોખા લઈ શકો છો. હવે 2 વાડકી જે ચોખા લીધા છે એની સામે મેં 1 વાડકી ચણાની દાળ અને પા વાડકી તુવેરની દાળ લીધી છે અને પા વાડકી મેં અડદની દાળ લીધી છે અને અડધી વાડકી મેં દહીં લીધું છે. દહીં થોડું ખાટું હોય એ રીતનું જ લેવાનું. તમારી પાસે દહીં ના હોય તો તમે 1 વાડકી છાશ લઈ શકો છો. હવે દાળ અને ચોખાને આપણે 3થી 4 વખત પાણીથી ધોઈ અને એને પલાળવાના છે. ઘણી વખત આપણી પાસે ઘરમાં હાંડવાનો લોટ અવેલેબલ નથી હોતો અને આપણને ઓચિંતું હાંડવો ખાવાનું મન થાય તો તમે આ રીતે દાળ ચોખા પલાળીને પણ હાંડવો બનાવી શકો છો. તો આ તમે માપથી હાંડવો બનાવજો, તમારા હાંડવાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. હવે 2 વાડકી ચોખા, 1 વાડકી ચણાની દાળ, પા વાડકી તુવરની દાળ અને પા વાડકી અડદની દાળ મેં લઈ લીધી છે અને 3થી 4 વખત પાણીથી ધોવાની છે. કેમ કે તુવરની દાળ હું દિવેલથી મોવું છું એટલે એને લીધે આપણે 3થી 4 વખત ધોવું પડશે. તો દાળ અને ચોખા મેં 3થી 4 વખત ધોઈ લીધા છે અને હવે એમાં મેં દહીં પણ ઉમેરી દીધું છે. હવે મેં લગભગ 3 વાડકી જેટલું મેં પાણી ઉમેરી દીધું છે, જેથી દાળ અને ચોખા સરસ પલળે. હવે ઢાંકણ ઢાંકી અને દાળ અને ચોખાને હું 4 કલાક માટે પલળવા માટે મૂકી દઈશ અને 4 કલાક પછી દાળ ચોખા પલળે પછી આપણે એને પીસી લેવાના છે. તો 4 કલાક પછી હવે દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે એને મિક્સરમાં પીસી લેવાના છે. હવે તમને જો પાણીનો ભાગ વધારે લાગતો હોય તો થોડું પાણી કાઢી લેવાનું, નિતારીને આપણે એને પીસવાનું છે. તો આ રીતે મિક્સર જારમાં હું નિતારીને લઈશ અને જરૂર મુજબ આ જ પાણીનો ઉપયોગ કરીશ, કેમ કે આપણે આમાં દહીંનો પણ ઉપયોગ કર્યો છે. તો આ રીતે મેં દાળ ચોખા થોડા મિક્સર જારમાં લઈ લીધા છે અને હવે એને પીસી લેવાના છે. એકદમ ઝીણું નથી પીસવાનું, થોડુંક કરકરું રાખવાનું છે. આ રીતે થોડુંક જે રીતે રવો હોય એ રીતનું પીસવાનું હોય. તો અમે સરસ રીતે પીસી લીધું છે આ રીતે. તો બાઉલમાં લઈ લઈશું અને બાકીના જે દાળ ચોખા છે એ પણ હું આ રીતે લઈ લઈશ.
અને પીસી લેવાનું છે. તો આ રીતે મેં ખીરું પીસીને તૈયાર કરી દીધું છે. હવે મેં લગભગ 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને 5 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છે. અત્યારે મીઠું મેં થોડુંક જ ઉમેર્યું છે, પછીથી આપણે ટેસ્ટ પ્રમાણે ઉમેરીશું. હવે બંને સરસ રીતે મિક્સ કરી દીધું છે અને ઢાંકણ ઢાંકી અને 6 કલાક માટે આપણે આથો લાવવા માટે મૂકી દઈશું. તો 6 કલાક થઈ ગયા છે. હું તમને બતાવી દઉં કે આ હાંડવાના ખીરામાં આથો કેવો આવ્યો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આથો આવી ગયો છે. તો એક વખત આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો આ હાંડવામાં હું દૂધીનો ઉપયોગ કરવાની છું. તમે આને બદલે મેથીનો ઉપયોગ પણ કરી શકો છો. લીલી મેથી હોય તો લીલી મેથી ઉમેરીને પણ તમે આ હાંડવો બનાવી શકો છો. હવે આ હાંડવો હું ટ્રેડિશનલ રીતે બનાવવાની છું. તો આ રીતે હાંડવાનું જે કુકર આવે છે એ લઈ લીધું છે અને આ જે નીચે પ્લેટ આવે છે એમાં મેં રેતી મૂકી દીધી છે. રેતીને બદલે તમે મીઠું પણ મૂકી શકો છો. હવે તેલને વડે આને ગ્રીસ કરી દેવાનું છે. તો હાંડવાના કુકરને તેલથી સરસ રીતે ગ્રીસ કરવાનું છે, જેથી હાંડવો જરા પણ ચોંટશે નહીં. ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે હાંડવો નીચેથી ચોંટી જતો હોય છે. તો આ રીતે 1 ટીસ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે અને બધી જ બાજુ સરસ રીતે આપણે અંદરથી એને તેલથી ગ્રીસ કરી દેવાનો છે. અને ઘણા લોકો આમાં ઘઉંનો ઝીણો લોટ પણ તેલ લગાવ્યા પછી ભભરાવતા હોય છે, તો એ પણ તમે કરી શકો છો. જે રીતે આપણે કેક બનાવતા હોઈએ અને ડસ્ટિંગ કરતા હોઈએ એ રીતે. તો આ રીતે અત્યારે તો મેં તેલથી જ એને સરસ રીતે ગ્રીસ કરી દીધો છે. હવે મેં ખીરામાં ઉમેરવા માટે લગભગ 250 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. દૂધીને છીણવાની છે અને આ રીતે છીણી લઈશ અને છીણીથી છીણી લઈશ. અને હું અત્યારે થોડું લસણનો ઉપયોગ કરવાની છું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો 8થી 10 કળી લસણની અને 5 લીલા મરચાં મેં લઈ લીધા છે. હવે એને ક્રશ કરી દેવાના છે. તો આ રીતે દૂધીની મેં છાલ કાઢી લીધી છે અને હવે હું એને છીણી લઈશ. તો દૂધીને આ રીતે છીણી લેવાની છે અને છીણીને તરત જ આપણે એને ખીરામાં ઉમેરી દેવાની છે, નહીં તો દૂધી કાળી પડી જશે. તો આ રીતે છીણ ઉમેરી દેવાનું છે ને બાકીના મસાલા પણ હવે આપણે કરી જ દઈશું અને એક વખત પહેલાં સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી દૂધી કાળી ના પડી જાય. તમે મિક્સ વેજીટેબલનો હાંડવો પણ આ રીતે બનાવી શકો છો. એમાં તમે ગાજર, ઘણા લોકો ડુંગળી પણ નાખતા હોય છે, તો એની ફ્લેવર પણ સારી આવે. હવે મિક્સર જારમાં મેં લસણ અને મરચાં લઈ લીધા છે અને આ હાંડવો ખાટો મીઠો હોય છે, તો લગભગ 3 ટેબલસ્પૂન જેટલી મેં સાકર લીધી છે. તો સાકર ઓગળે નહીં એટલે હું મિક્સર જારમાં જ એને સાથે ક્રશ કરી લઈશ અને સરસ રીતે બધી પેસ્ટ બનાવી દેવાની છે. તો મરચાં, લસણ અને સાકરને મેં આ રીતે ક્રશ કરી દીધી છે. તમે સાકર તમારી પાસે ના હોય તો તમે ખાંડ લઈ શકો છો. તો ખાંડ લગભગ 4 ચમચી જેટલી લેવાની, 4 ટેબલ સ્પૂન જેટલી. હવે જરૂર મુજબ મેં થોડું મીઠું પણ ઉમેરી દીધું છે, કેમ કે આપણે દૂધીના ભાગનું મીઠું ઉમેરવાનું બાકી હતું. તો અત્યારે મેં સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે અને આ રીતનું ખીરું રાખવાનું છે અને બિલકુલ સોડાનો ઉપયોગ નથી કરવાનો. હવે જે આપણે રેતીની પ્લેટ તૈયાર કરી હતી એને ધીમા તાપે ગરમ કરવા માટે મૂકી દઈશું.
પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું અને હવે સરસ મજાનો વઘાર તૈયાર કરીશું. તો વઘાર માટે મેં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લઈ લીધું છે. 1 ટેબલ સ્પૂન રાઈ અને 2 ટેબલ સ્પૂન જેટલા મેં સિંગદાણા લઈ લીધા છે. સિંગદાણાની સાથે જ મેં એક સૂકું લાલ મરચું આ રીતે લઈ લીધું છે અને 2 ટેબલ સ્પૂન જેટલા તલ લઈ લીધા છે. આ વઘારમાં તમે રાઈ, તલ અને સિંગદાણાનો ભરપૂર ઉપયોગ કરો તો તમારો વઘાર એકદમ સરસ થશે. ચપટી હિંગ ઉમેરી દીધી છે અને સિંગ તેલમાં હાંડવો બનાવશો તો એનો તો ટેસ્ટ કંઈક અલગ જ હશે. બધું જ સરસ રીતે હવે સાંતળવાનું છે અને ધીમા તાપે સિંગદાણાને સરસ રીતે તળાવા દેવાના છે. તો આ રીતે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેર્યા છે, એનાથી સુગંધ તો સરસ આવશે જ, પણ એની જે હાંડવો થશે અને જે ફ્લેવર આવશે એની એ બહુ જ સરસ આવશે. તો આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું અને સરસ રીતે વઘાર તૈયાર થઈ ગયો છે. બધું જ સરસ રીતે સંતળાવા દેવાનું છે અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે મેં. તો હવે આ જે વઘાર છે એમાંથી ચોથા ભાગનો વઘાર અત્યારે હું આ જે તૈયાર કરેલું ખીરું છે એમાં ઉમેરીશ, કેમ કે આપણે જે બિલકુલ સોડાનો ઉપયોગ નથી કરવાનો, તો એના માટે આપણે તેલ લેવાનું. તો તેલ તમે કાચું લો એના કરતાં આ રીતે વઘાર અંદર ઉમેરો અને પછી મિક્સ કરો તો જ્યારે તમે હાંડવો ખાઓ તો ઉપર ઉપરથી વઘારનો ટેસ્ટ ના આવે, અંદર બી એનો ટેસ્ટ આવે, એટલે ખૂબ જ સરસ હાંડવો લાગે. ચાવતી વખતે જ્યારે સિંગદાણા આવે, રાઈ, તલ એ બધું આવે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે જે બાકીનો વઘાર બચ્યો એમાં મેં લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે અને આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે જે તૈયાર કરેલું ખીરું છે એ આપણે ગ્રીસ કરેલા હાંડવાના કુકરમાં આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે મેં ખીરું લઈ લીધું છે અને હવે જે આપણો વઘાર છે એ આપણે આ રીતે ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે વઘારમાં ઉપરથી લાલ મરચું ઉમેરીશું એને લીધે જે હાંડવાની ઉપરની પોપડી છે એનો કલર ખૂબ સરસ આવશે, લાલ જેવો કલર આવશે, એટલે જોઈને જ તમને ખાવાનું મન થઈ જશે. તો આ રીતે બધી જ બાજુ સરસ રીતે વઘાર સ્પ્રેડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર દેખાઈ રહ્યો છે.
તો હવે આ રીતે મેં વઘાર સ્પ્રેડ કરી દીધો છે. તો ગેસ ઉપર મેં જે રેતીની પ્લેટ ગરમ કરવા માટે મૂકી દીધી હતી એની ઉપર આપણે આ હાંડવાનું કુકર મૂકી દઈશું અને શરૂઆતમાં ગેસની ફ્લેમ 10 મિનિટ માટે ફાસ્ટ રાખવાની છે અને 10 મિનિટ પછી 40થી 45 મિનિટ માટે ગેસની ફ્લેમ ધીમી રાખી અને થવા દેવાનું છે. તો ટોટલ હાંડવાને થતાં 50થી 55 મિનિટ થાય છે. તો અત્યારે 55 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈશું કે હાંડવો થયો છે કે નહીં. તો આ રીતે ચપ્પુ નાખીને જોવાનું તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે, ચોંટતું નથી, તો મતલબ આપણો હાંડવો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો ટ્રેડિશનલ ગુજરાતી હાંડવો બનીને તૈયાર છે. હવે એકાદ કલાક માટે મેં હાંડવાને સીજવા દીધો હતો.
અને હવે આપણે એને કટ કરીને ખાઈ લઈશું. તો આપણે આ રીતે હાંડવો બનાવી જોજો અને કુકરમાં જરા પણ હાંડવો ચોંટ્યો નથી. તો મેં જે તમને નાની નાની વાત કીધી એ બધી જ તમે ધ્યાનમાં રાખશો તો તમારો હાંડવો એકદમ સરસ બનશે, ખાટો, મીઠો, તીખો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ અને સોડા વગર પણ એકદમ સોફ્ટ. તો તૈયાર છે હાંડવો. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો એકદમ પોચો રૂ જેવો હાંડવો બનીને તૈયાર છે.